Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન સ્વાધ્યાયન પોથી જે આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર 1માં ગુજરાતી વિષયનું પાઠ નંબર 1 ખિસ્સામાં પહેલવાન હા, જે તમને પાના નંબર 74થી 83 ઉપર મળી જશે, જેનું આપણે આ વિડીયોમાં સચોટ, સાચું અને સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પાઠ નંબર 1 છે ખિસ્સામાં પહેલવાન હા, જેની અંદર મિત્રો પ્રશ્ન 1 છે, દરજીભાઈ કાપડમાંથી વસ્ત્ર સીવી રહ્યા છે. કાપડમાંથી વસ્ત્ર બનાવવા દરજીભાઈએ શું શું કર્યું હશે લખો. તો ચાલો એનો જવાબ લખીએ. તો દરજીભાઈએ સૌપ્રથમ દરજીભાઈએ કાપડ સીવવા માટે માપ લીધું હશે, પછી તે માપ પ્રમાણે કાપડ કાપ્યું હશે, પછી દરજીભાઈએ તે પ્રમાણે વસ્ત્ર સીવી રહ્યા છે. પ્રશ્ન 2, વાક્ય સાચું હોય તો હા રે હા અને ખોટું હોય તો ના રે ના લખવાનું છે. પહેલું છે, નવો બુસ્કોટ જોઈ ખિસ્સું એના પર બેસવાનું વિચારતું હતું, તો જવાબ આવશે હા રે હા. બીજું, ખિસ્સું રખડ્યા કરતાં એ બુસ્કોટભાઈને ગમતું, ખૂબ ગમતું, ના રે ના. ત્રીજું, ખિસ્સું ખાબોચિયામાં પડ્યું ને ગંદુ ગંદુ થયું, ના રે ના. ચોથું, સૂરજ દાદાને જોઈ ખિસ્સું હરખાઈ ગયું, ના રે ના. 5, સૂરજ દાદાએ વહાલથી હાથ ફેરવ્યો ને ખિસ્સું સુકાઈ ગયું, હા રે હા. 6, ખિસ્સાને નીરજભાઈના ઝભ્ભા પર બેસવું હતું, ના રે ના. 7, ખિસ્સું કરચલીવાળું હતું માટે દરજીભાઈએ એને ભગાડી મૂક્યું, હા રે હા. આઠમું, ખિસ્સું હસતા હસતા ધોબીભાઈની દુકાને ગયું, ના રે ના. 9, ધોબીભાઈએ ખિસ્સાની મદદ કરી, હા રે હા. 10, નવું નકોર ખિસ્સું જોઈ દરજીભાઈ ખુશ થયા, હા રે હા. પ્રશ્ન 3, આવું કોણ બોલી શકે? ચાલો, પેલું છે દરજીભાઈ, હવે તું સરસ લાગે છે, આવ તને બુસ્કોટ પર બેસાડી દઉં, બરાબર, એવું દરજીભાઈ બોલે છે. બીજું, દરજીભાઈ તમે તો મારા બુસ્કોટ પર સરસ મજાનું ખિસ્સું બેસાડ્યું ને, તો આ નીરજભાઈ બોલે છે. ત્રીજું, અરે રે તું મારાથી ડરે છે શા માટે? તો આ સુરજ દાદા બોલે છે. ચોથું, અરે બાપરે આ તો ખૂબ ગરમ ગરમ છે, તો આવું ખિસ્સું બોલે છે. પાંચમું, હું તો મસ્ત મજાનું ખુશ ખિસ્સું બુસ્કોટ પર ચોંટાડીશ, તો દરજીભાઈ બોલે છે. છઠ્ઠું, મારે તારી સાથે વાત નથી કરવી, તો આ બુસ્કોટભાઈ બોલે છે. પ્રશ્ન મિત્રો 4, આવું ખિસ્સાને કોણ કહેશે?
પેલું, હવે તું બુસ્કોટ પર બેસવા જેવું સરસ થઈ ગયું છે, તો આ દરજીભાઈ કહે છે. બીજું, અરે તે તો બધા કપડાં ભીના કરી દીધા, ધોબીભાઈ બોલે છે. ત્રીજું, તને મારા બુસ્કોટ પર જોઈ મજા પડી, તો નીરજભાઈ બોલે છે. ચોથું, તું જ્યાં ત્યાં ફર્યા કરે છે એ મને જરાય ગમતું નથી, તો બુસ્કોટભાઈ બોલે છે. પાંચમું, હું છું ને, તારે રડવાની કોઈ જરૂર નથી, તો સૂરજદાદા બોલે છે. છઠ્ઠું, મને તારા રડવાનું કારણ ન સમજાયું, તો આ સૂરજદાદા બોલે છે. પ્રશ્ન 5, કોણ શું બોલ્યું? બે સંવાદ લખો. દરજીભાઈ, અરે વાહ, ખરેખર તું તો સરસ લાગે છે, ચાલ બેસી જા નીરજભાઈના બુસ્કોટ પર. અરે એ શું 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 છે? નીરજભાઈની બુસ્કોટ પર તો હું નવો ને સરસ ખિસ્સું ચોંટાડવાનો છું. પછી બીજું છે બુસ્કોટભાઈ, તો એમના બે વાક્ય લખીએ. ખસ, આઘું ખસ, ભાગ અહીંથી. બીજું વાક્ય, તું રખડું છે, જ્યાં ત્યાં રખડ્યા કરે છે એટલે કેવું ગંદુ અને ગંધાતું છે. પછી સૂરજ દાદા, એ બચુડા બીસ નહીં, તું તો ભીંજાયેલું છે, આવ મારી પાસે તને સૂકવી દઉં. અને બીજું વાક્ય, કેમ બચુકડા, હવે તો રડીશ નહીં ને? બરાબર. ચાલો હવે ખિસ્સું બોલે છે, એમ શું કહો છો બુસ્કોટભાઈ, મને તમારી પાસે બહુ ગમે છે. વાહ વાહ, હવે હું રૂપાળું રૂપાળું થઈ ગયું. ધોબીભાઈ, બચોડિયા ભાગ અહીંથી, મારા કપડાં બગાડી નાખ્યા, આટલું બધું રડે છે કેમ? બરાબર. ચાલો હવે પ્રશ્ન 6, આવું શું થયું ત્યારે કેવું થયું? પહેલું, ખિસ્સું ખાબોચિયામાં પડ્યું ને એના પર ચોટેલી ધૂળ ખોવાઈ ગઈ તો ઉજળું ઉજળું થઈ ગયું. બીજું, સવાર પડ્યું ને સૂરજદાદા ચમકી ઉઠ્યા તો ઝગમગ ઝગમગ થઈ ગયું. ત્રીજું, તું સુકાઈ ગયું એટલે મને ખૂબ ગમે છે, વહાલું વહાલું થઈ ગયું. ચોથું, ખાબોચિયામાં પડ્યા પછી ખિસ્સું દેખાવે થઈ ગયું ચોખ્ખું ચોખ્ખું. 5, ખિસ્સાની કરચલીઓ દૂર થઈ ગઈ, નવું નકોર. હવે આપણે પ્રશ્ન 7 ઉપર જઈશું. કૌંસમાં આપેલા વાક્યની વાર્તાના ક્રમમાં ગોઠવો. તો મિત્રો પહેલું છે, ખિસ્સું નવા બુસ્કોટ પર પાસે ગયું. બીજું, ખિસ્સું આંસુના ખાબોચિયામાં પલળી ગયું. ત્રીજું, ખિસ્સું રડતું બંધ થઈ ગયું. ચોથું, સુરજ દાદાએ ખિસ્સાની ઉપર વહાલથી હાથ ફેરવ્યો. પાંચમું, દરજીભાઈએ ખિસ્સાની દુકાનથી હાંકી કાઢ્યું. છઠ્ઠું, ધોબીભાઈ ખિસ્સા પર ખીજાયા. સાતમું, ખિસ્સું દજાયું. બરાબર. તો આવી રીતે મિત્રો ક્રમમાં વાક્ય લખવાના છે. બરાબર. ચાલો આગળ જોઈશું પ્રશ્ન 8, જેમાં મિત્રો પહેલો છે, બુસ્કોટભાઈએ ખિસ્સાને ભાગ અહીંથી એમ સાથી કહ્યું. તો જવાબ, ખિસ્સું જ્યાં ત્યાં રખડ્યા કરે છે તેથી તે ખૂબ ગંદુ થઈ ગયું છે એ જોઈ બુસ્કોટભાઈને સુખ ચડે છે, તેથી એ ખિસ્સાને ભાગ અહીંથી એમ કહે છે.
બીજું, ખિસ્સું ક્યારે ક્યારે રાજી થાય છે? જવાબ, જ્યારે ખિસ્સું ખાબોચિયામાં પડી ચોખ્ખું થાય છે ત્યારે તેને સૂરજદાદા સૂકવી નાખે છે, ત્યારે તેની ધોબીભાઈ કરચલી બગાડી દે છે, ત્યારે તે નીરજભાઈના બુસ્કોટ પર પોતે લાગી જાય છે, ત્યારે ખિસ્સું રાજી થાય છે. 3, દરજીભાઈએ ખિસ્સાને બુસ્કોટ પર બેસાડવાની શા માટે ના પાડી? તો જવાબ, ખિસ્સું કરચલીવાળું હતું. દરજીભાઈ નીરજભાઈના બુસ્કોટ પર નવું ખિસ્સું ચોંટાડવાના હતા, તેથી તે ખિસ્સાને બુસ્કોટ પર બેસાડવાની ના પાડી. ખિસ્સું ખૂબ કરચલીવાળું હતું, તેથી કરચલીઓ ભગાડવા ખિસ્સું ધોબીભાઈ પાસે ગયું. એના પછી મિત્રો પ્રશ્ન છે 5, ખિસ્સાએ ધોબીભાઈને thank you શા માટે કહ્યું? તો ધોબીભાઈએ ખિસ્સાની બધી કરચલીઓ દૂર કરી દીધી, ત્યાંથી ખિસ્સાએ ધોબીભાઈને thank you કહ્યું. 6, ધોબીભાઈને આવજો કહી ખિસ્સું ક્યાં ગયું અને કેમ? તો ધોબીભાઈને આવજો કહી ખિસ્સું દરજીભાઈ પાસે ગયું, કારણ કે તેને નીરજભાઈના બુસ્કોટ પર બેસવું હતું. 7, નવો બુસ્કોટ જોઈ નીરજભાઈ રાજી કેમ થઈ ગયા? તો જવાબ, નવા બુસ્કોટ પર નવું ખિસ્સું, મજાનું ખિસ્સું જોઈ નીરજભાઈ રાજી થઈ ગયા. હવે આપણે પ્રશ્ન 9 પર જઈશું. મને ગમતું ખિસ્સું વિશે લખો. આકાર, રંગ, ડિઝાઇન, નાનું મોટું. તો ચાલો લખીએ. મને મારા નવા બુસ્કોટનું ખિસ્સું ખૂબ ગમે છે. મારા નવા બિસ્કોટના ખિસ્સાનો આકાર લંબચોરસ છે. મારા નવા ખિસ્સાનો રંગ શર્ટ જેવો જ ગુલાબી છે. દરજીભાઈએ તેની સરસ ડિઝાઇન બનાવેલી છે. મારા બીજા બુસ્કોટના ખિસ્સા કરતાં આ ખિસ્સું મોટું છે, તેથી મને ખૂબ ગમે છે. ચાલો પ્રશ્ન 10, એની અંદર મિત્રો જોઈએ તો અહીંયા પૂર્ણવિરામ, પ્રશ્નાર્થ અને ઉદ્ગાર નિશાનીવાળા વાક્યો લખો. એક વાક્ય પાઠમાંથી શોધો અને બીજું વાક્ય જાતે જ બનાવીને લખો. તો અહીંયા પેલું છે, નીરજભાઈ ખુશ થઈ ગયા. મને પ્રશ્નનો જવાબ આવડે જતાં હું ખુશ થઈ ગયો, તો અહીંયા પૂર્ણવિરામ. પછી પ્રશ્નાર્થવાળું લખીએ. અરે એ શું છે, ત્યાં કેમ ગયા છો? તો આ પ્રશ્ન છે. પછી ઉદ્ગાર, કેવું સરસ મજાનું ખિસ્સું છે. સાહેબ કેવું સરસ મજાનું ગાય છે. પ્રશ્ન 11, ઉદાહરણ મુજબ વાક્ય પાઠમાંથી શોધો અને બીજું નવું વાક્ય બનાવો. ઉદાહરણ છે ઉજળું ઉજળું. એ ઉજળું ઉજળું એને ચોખ્ખું ચોખ્ખું થઈ ગયું. સફેદ રંગ લગાવવાથી ઘર ઉજળું ઉજળું થઈ ગયું. પછી ઝગમગ, પછી ઝગમગ ઝગમગ થતાં સૂરજદાદા આવ્યા. આજે તો મારા વર્ગના બધા બાળકો ઝગમગ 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 દેખાય છે. વહાલું વહાલું, હવે તું વહાલું વહાલું લાગે છે કચુક બચુકડા, મને ધોળું સસલું વહાલું વહાલું લાગે છે. હરખાતું હરખાતું, ખિસ્સું હરખાતું હરખાતું દરજીભાઈ પાસે ગયું. બીજું, હરખાતું હરખાતું સામે આવતું બાળક દરેકને ગમે છે. રડતા રડતા, પેલું ખિસ્સું રડતા રડતા ચાલ્યું. બીજું, રડતા રડતા આવતા બાળકોને રડવાનું કારણ જાણવું જોઈએ.
ચાલો પ્રશ્ન 12, તમારા પ્રવાસના અનુભવના આધારે જવાબ આપો. પેલું છે, ક્યાં ગયા હતા? તો કે ભાઈ અમે બનાસ ડેરી ગયા હતા. બીજું, ક્યારે ગયા હતા? તો કે ભાઈ અમે શનિવાર રવિવાર રજાના દિવસે બનાસ ડેરી ગયા હતા. તમે બીજું પણ લખી શકો છો. શું શું જોયું? અમે દૂધમાંથી બનતી નવી નવી વસ્તુઓ જોઈ, નવા મોટા યંત્રો જોયા, ત્યાં કામ કરતા મોટા એન્જિનિયરો સાહેબોને જોયા. ચોથું, પ્રવાસમાં કેમ જોડાયા? પ્રવાસમાં બધા બાળકો જતા હતા, મને પણ એમની સાથે જવાની ઈચ્છા થઈ અને નવું નવું જાણવા માટે હું પ્રવાસમાં જોડાયો. પાંચમું, કોની સાથે ગયા? હું મારા વર્ગના મારા મિત્રો સાથે, શાળાના મારા મિત્રો સાથે, શાળાના શિક્ષકો સાથે પ્રવાસમાં ગયો. પ્રશ્ન 13, વિગત વાંચો અને તેના આધારે સૂચના મુજબ કામ કરો. પહેલું છે, હેતવી સાંજે મોબાઈલની દુકાને ગઈ, સાથે રિયાને પણ આવવા કહ્યું. ચાલને, આ મારો મોબાઈલ બગાડ્યો છે, બતાવીને આવીએ. હા હા ચાલ, મારે પણ બજારમાં થોડું કામ છે. તો અહીંયા ટૂંકમાં જવાબ લખવાના છે કે ભાઈ ક્યાં? તો કે મોબાઈલની દુકાને. શું કામ? તો મોબાઈલ માટે. કોણ? તો હેતવીને રિયા. ક્યારે? તો સાંજે. કેમ? મોબાઈલ રિપેર કરાવવા. અને કોને? તો મોબાઈલવાળા ભાઈને ત્યાં. તો આવી રીતે પ્રશ્નો મિત્રો આપણે પૂછી શકીએ છીએ. પ્રશ્ન 14, વાક્ય વાંચો, સમજો અને આપેલ શબ્દોનો ઉપયોગ કરી વાક્ય આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે. પેલું છે, પ્રીતિશ ગઈકાલે જ એના પરિવાર સાથે ગાડી લઈ એના મિત્રને મળવા ગામડે ગયો. તો ક્યાં? તો કે પ્રીતિશ ક્યાં ગયો હતો? કોણ? મિત્રોને મળવા કોણ ગયું? ક્યારે? પ્રીતિશ ક્યારે ગામડે ગયો? શું? પ્રીતિશ શું કરવા ગામડે ગયો? કોને? પ્રીતિશ કોને મળવા ગામડે ગયો હતો? તો આવી રીતે પ્રશ્ન પૂછી શકાય. પ્રશ્ન 15, વાક્ય વાંચો અને લીટી દોરેલ શબ્દ સમૂહ અર્થ શોધી મિત્રો સાચાની નિશાની કરવાની છે. પેલું છે, આ રમકડું મજબૂત અને ટકાઉ નથી, તો અહીંયા તકલાદી કહેવાય. ભાડેથી રહેનાર છે તો એ ભાડુઆત કહેવાય. સ્થળે સ્થળે એટલે ઠેર ઠેર. પછી સાચો વિકલ્પ મિત્રો સામે સાચું નિશાની કરો. પેલું છે, મોના ફ્લેટના 6-7 ભાડુઆત આવ્યા, તો અહીંયા 6-7 દાંત આવ્યા, તો અહીં મિત્રો 6 રાઈટ કરવાનું છે, બરાબર. અક્ષયના ફ્લેટમાં કોઈ ભાડુઆત રહેવા આવ્યા, તો અહીંયા 6 આવશે. 6 અક્ષયના ફ્લેટમાં કોઈ ભાડુઆત રહેવા આવ્યા. બીજું, તે અહિંસક હતું, તે તકલાદી હતું, બરાબર, કશું જ ખાઈ શકાતું નહોતું. હવે મિત્રો જોઈશું આગળ, એના પેઢામાં ઠેર ઠેર ચળ ઉપડે, તો અહીંયા આવશે એના પેઢામાં ખંજવાળ થતી. બીજું, હવે આવ્યા તો લઈને બારાત આવ્યા, તો ઘણા દાંત આવ્યા. ચાલો પ્રશ્ન 7, 17 પ્રશ્નોના ઉત્તર લખવાના છે. દાંતને ભાડવાત કેમ કહ્યા છે? મિત્રો નાના બાળકને દાંત આવે તે 8-10 વર્ષ પડી જાય છે, ત્યાંથી દાંતને ભાડવાત કહ્યા છે. બીજું, દાંત આવતા પહેલાં અક્ષયના મોઢાને અહિંસક કે તકલાદી કેમ કહ્યું છે? જવાબ, દાંત આવતા પહેલાં અક્ષય કશું ચાવીને ખાઈ શકતો ન હતો, તેથી તેમના મોઢાની અહિંસક કે તકલાદી કહ્યું હશે. ત્રીજું, દાંત હથિયાર તરીકે સી રીતે ઉપયોગી થાય છે? તો દાંત વડે કોઈને બચકું ભરી શકાય છે તે રીતે દાંત હથિયાર તરીકે ઉપયોગ થાય છે.
4. અક્ષયને વારંવાર બોટલ શા માટે અપાતી હતી? તો જવાબ, અક્ષયને દૂધ પીવા માટે વારંવાર બોટલ અપાતી હતી, કારણ કે તે નાનો હોવાથી કશું ખાઈ શકતો ન હતો. 5. દાંતની ઝઘડો પંચાત કેમ રીતે આવ્યા હશે? તો દાંત આવતા હવે અક્ષય લાખ જોઈ બધાને બચકું ભરી લે છે. તે કોઈ બીજા બાળકને બચકું ભરે ત્યાં જ ઝઘડો થાય છે. પ્રશ્ન મિત્રો 18, ઉદાહરણ મુજબ બીજા શબ્દ લખો. ઠેર ઠેર તો વહાલું વહાલું, લાંબી લાંબી, ઝરમર તો રસભર, ઝગમગ, બરાબર? તો આ હતો વિદ્યાર્થી મિત્રો તમારો જે પાઠ નંબર પહેલો છે, બરાબર, તેનું સંપૂર્ણ સોલ્યુશન. અમે આશા રાખીએ છીએ તમને આપણો આ વિડીયો ખૂબ જ ઉપયોગી નીવડશે અને ખાસ કરીને બી તમે જો ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.